ભક્તન કરશો જન રે, એહ માનજો મારું વચન રે, મારા વચન કરશો પાથ રે, મારે નહીં તો મારે તમારે તો નહીં મેળા પરે.
એમાં કહી વસમવી સમરે દીધા પોતાના શરણના સમરે, જ્યારે મનાયું એવું વસન રે, તે સુધીને બોલ્યા જન રે.
હે મહારાજ, રહેજો અહીં અમે રે, એવું મનાવ્યું વચન તમે રે, પણ તમારા ચરણમાં મન રે રાખજો તમારું નિષદન રે.
અપરાધ અમારામાં જોજો રે, અંત કાળે તો વેલા આવજો રે. વળે જ્યારે સંભાળીએ હરી રે, ત્યારે દર્શન દેજો દયા કરી રે.
હોય તમારી ભક્તિના માયા રે, કોઈ પ્રકારે વિઘ્ન ન થાય રે, બહાર અંદર શત્રુ છે ઘણા રે, સહુ દ્વેષી ભક્તિ ધર્મ તણા રે.
તેથી ઉગારજો કૃપાનિધિ રે, એમ સહુએ પ્રાર્થના કીધી રે. કહે નાથ તથા તુજે થાશે રે, જે માગ્યું તમે મુજ પાસે રે.
પછી કહ્યું જાઓ તમે જણ રે, ત્યારે ચાલે જહુ માની વચન રે, રહુ રોતા સહુ રોતા રોચે પાછા ગયા રે, ચાલે નહીં ચૂર્ણ ચરણ ચૂર્ણ થયા રે.
થયા રે, પ્રાણા મૂકી ગયા.